સુરેન્દ્રનગરના પાટડીના વોર્ડ નંબર 1ના મુસ્લિમ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. વિસ્તારમાં કોઈનું મોત થઈ જાય તો પણ ગંદકીમાંથી પસાર થવા મજબૂર બન્યા લોકો. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી શહેરી વિસ્તારમાં વોર્ડ નંબર 1ના વાસોરિયા વાસ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા નહીં મળતી હોવાનો લોકોનો આક્ષેપ છે. આ વિસ્તાર અતિ પછાત અને મુસ્લિમ બહુમૂલ્ય ધરાવતો વિસ્તાર હોવાથી નેતાઓ પણ અહીં ભેદભાવ રાખતા હોવાનું વિસ્તારના લોકોએ આક્ષેપ કર્યો છે. ત્યારે પાટડી શહેરી વિસ્તારમાં પ્રાથમિક સુવિધા જેવી કે પાણી, ગટર, લાઇટ સહિતની સુવિધા નહીં મળતી હોવાનો વિસ્તારના લોકોએ આક્ષેપ કર્યો છે. આ વિસ્તારમાં ગંદકીનું એટલું બધું સામ્રાજ્ય છે કે અહીંથી પસાર થવા પણ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાટડીના શહેરી વિસ્તારમાં વાસોરિયાવાસમાં ગટરના પાણીમાંથી પણ લોકોને પસાર થતા નજરે પડી રહ્યા છે. અહીંના વિસ્તારમાં કોઈનું મોત થઈ જાય તો પણ આ ગંદકી અને કીચડમાંથી જ પસાર થવું પડે છે. ત્યારે વિસ્તારના જ એક વ્યક્તિનું મોત થતાં તેઓના જનાજાને પણ આ જ ગંદકીમાંથી પસાર થતા હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે આ ડિજિટલ યુગમાં પણ આ વિસ્તારના લોકોને સુવિધા ક્યારે મળે છે તે હવે જોવાનું રહ્યું.